યાર, ખબર નથી, બહુ હું તમને એક સાચી ફેક્ટ વાત કરું ને, મેં ત્રણ દિવસ થયા હું મારા બધા મિત્રોને મેં કોલ કરી કરીને કીધું કે ભાઈ, પાસનું સેટિંગ કરી દે, પાસનું સેટિંગ કરી દે. ભાઈ, એક તો હું ગામડેથી અમદાવાદ ગરબા રમવા આવ્યો, એમાં પાસનું સેટિંગ કર્યું મેં. હવે જુઓ આ વરસાદ. ભાઈ, એક મફતનો પાસ સેટિંગ થઈ ગયો ને એમાં વરસાદ ચાલુ થઈ ગયો. ભાઈ, કેટલા ફોન કર્યા મેં, જેને હું બે બે વર્ષ સુધી નહોતો બોલાવતો, આજ એને પણ ફોન કર્યા, because Navratri. છ દિવસમાં એક દિવસ નથી ગયો. આજ પેલો દિવસ જવું હતું, એમાંય વરસાદ. મને પણ એમ હતું કે હું એક સ્ટોરી મૂકીશ ઇન્સ્ટાગ્રામમાં. કપલ તો છે નહીં તો કપલ સાથે મુકાય. કીર્તિદાનવાળી સ્ટોરી મૂકું, ગરબાની મૂકું, પેલી બધા રમતા હોય એવું. ભાઈ, એટલે એ વરસાદ, માન મફતના પાસનું સેટિંગ થયું. માગીને, ભીખ માગી માગીને પાસનું સેટિંગ કર્યું હતું. નસીબ છે ને, નસીબ, આને નસીબ કહેવાય.